વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી vnsgu Surat દ્વારા તેમના 60મા સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી હીરક મહોત્સવ તરીકે કરવામાં આવી. યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે આયોજિત આ વિશિષ્ટ સમારંભમાં યુનિવર્સિટીની 60 વર્ષીય શૈક્ષણિક, સાંસ્કૃતિક અને સંસ્થાકીય યાત્રાનો ગૌરવ સાથે ઉજવાયો.
આ ઐતિહાસિક અવસરે યુનિવર્સિટી દ્વારા અનેક શ્રેષ્ઠ સિદ્ધિઓ ધરાવનાર વિદ્યાર્થીઓ તેમજ યોગદાન આપનારા કર્મચારીઓ, શિક્ષકો, ટ્રસ્ટીઓ, કાઉન્સિલરો અને ભૂતપૂર્વ કુલપતિઓને સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માન કાર્યક્રમ માત્ર એક પરંપરાગત વિધિ નહીં, પરંતુ યુનિવર્સિટીની ઉત્તમ પરંપરા અને ઉજ્જવળ ભવિષ્ય તરફના દ્રષ્ટિકોણનું પ્રતિબિંબ પણ બન્યો. કાર્યક્રમ દરમિયાન વીસીએ ગુજરાત રાજ્ય સેવા, યુપીએસસી, સીએ, આઈઆઈટી, આઈઆઈએમ અને અન્ય પ્રતિષ્ઠિત હોલ્ડિંગ પોઝિશનમાં પહોંચેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને વિશિષ્ટ સન્માન અર્પણ કર્યું. તેમજ સંસ્થા સાથે લાંબા સમયથી જોડાયેલા કર્મચારીઓ અને શિક્ષકોના અવિરત યોગદાન માટે વિશેષ પ્રશંસાપત્ર અને સ્મૃતિચિહ્નો આપવામાં આવ્યા. સમારંભની ઉજવણીને વધુ રંગીન અને યાદગાર બનાવતા શિવાંશી આર્ટ ડાન્સ સ્ટુડિયોએ દર્શન સોનીની કોરિયોગ્રાફીમાં આકર્ષક નૃત્ય પ્રસ્તુતિ આપી, જેને દર્શકો તરફથી ભારે પ્રશંસા મળી. ઉપરાંત સપ્તધ્વનિ સંગીત વર્ગ, ઝંકાર બીટ્સ સિન્ક્રોની કથક ડાન્સ અને એસડી જૈન ઇન્ટરનેશનલ કોલેજ દ્વારા રજૂ થયેલા સાહિત્યિક અને નૃત્યાત્મક કાર્યક્રમોએ પણ ભીડનું મનોરંજન વધાર્યું. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કે એન ચાવડાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે vnsgu માત્ર શિક્ષણ માટે નહીં, પરંતુ સમાજ સામે જવાબદારી નિભાવતી સંસ્થા તરીકે આગળ વધે છે. તેમણે ઉમેર્યું કે યુનિવર્સિટી આજે ગુજરાતની પ્રથમ પેપરલેસ યુનિવર્સિટી બની છે અને તેની 95% કામગીરી ડિજિટલ માધ્યમથી થાય છે, જે અત્યંત ગૌરવની વાત છે. તેઓએ દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓ અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની 260થી વધુ સંસ્થાઓ સાથે જોડાયેલી યુનિવર્સિટીની ભૂમિકા માટે ગર્વ વ્યક્ત કર્યો.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયનો એક્ટ 1965માં બન્યો હતો, એટલે આપણે 1965થી 2025, એટલે કે આજે 60મા વર્ષની સ્થાપના દિવસની ઉજવણી થઈ રહી છે. આજરોજની જે ઉજવણી છે એમાં જેમને આપણે પાયાના પથ્થર કહી શકીએ, નીવના પથ્થર કહી શકીએ, એવા લોકોને આજે અમે બોલાવીને સન્માનિત કરી રહ્યા છીએ. જેમ કે ઉદાહરણ તરીકે અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, જે હાલમાં કોઈ ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન છે, હોદ્દેદારો પર છે, એવા વ્યક્તિઓને બોલાવ્યા છે. તેમજ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ, જેમને આ વિશ્વવિદ્યાલયના વિકાસમાં ખૂબ ઉત્તમ યોગદાન આપ્યું છે, તો એમને પણ અમે સન્માનિત કરી રહ્યા છીએ. સર્વ વિદ્યાર્થીઓને, સ્ટાફને, ઉપરાંત જે મીડિયાના મિત્રો છે એમને પણ બોલાવીને અમે આજે સન્માનિત કરી રહ્યા છીએ અને એ રીતે આજે 60મા સ્થાપના દિવસની ઉજવણી વિશ્વવિદ્યાલય પરિસર ખાતે હાલમાં ચાલી રહી છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરત, ગુજરાત, ભારત, જે 60 છે ત્યારે આ 60 વર્ષ દરમિયાન આપણી યુનિવર્સિટીમાં તમામ અધિકાર મંડળો, એટલે કે Senate, Syndicate, Academic Council, Executive Council, Board of Management, આવા તમામ અધિકાર મંડળના વર્તમાન અને પૂર્વ વર્તમાન કુલ સચિવશ્રી, છેલ્લા 60 વર્ષના તમામ પૂર્વ કુલ સચિવશ્રીઓ, પૂર્વ તમામ કુલપતિશ્રીઓ, ઇન્ચાર્જ કુલપતિશ્રીઓ, તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, નિવૃત્ત થયેલા તમામ શૈક્ષણિક અને વહીવટી કર્મચારીઓનો આજે સન્માનનો કાર્યક્રમ છે.
નમસ્તે, હું ડિમ્પલ બ્રહ્મભટ્ટ, અડાજણ ખાતે શિવાંશી આર્ટ સ્ટુડિયો ચલાવું છું. આજે વીએનએસજીયુનો 60મો જન્મદિવસ છે અને એમાં આજે અમને પણ પરફોર્મન્સ કરવાનો મોકો મળ્યો છે અને એમાં આજે આ દર્શન સોની કોરિયોગ્રાફર છે, જે આજે જયતુ જયતુ ભારતનું એ લોકો પરફોર્મન્સ આપી રહ્યા છે. તે બદલ આજે વીએનએસજીયુને હું ખૂબ thanks કહું છું કે એમણે અમને આજે અહીં પરફોર્મન્સ કરવા માટે મોકો આપ્યો છે.
આ હીરક મહોત્સવ માત્ર યુનિવર્સિટીના સ્થાપના દિવસની ઉજવણી નહીં રહી, પરંતુ તે વીએનએસજીયુની શૈક્ષણિક દ્રષ્ટિ, આધુનિકતા તરફના પગલાં અને સામાજિક જવાબદારીની અનુભૂતિ માટેનું એક ઉત્કૃષ્ટ મંચ બન્યું. સમગ્ર કાર્યક્રમથી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ, ગર્વ અને ભવિષ્ય પ્રત્યેની પ્રતિબદ્ધતા સર્જાઈ. વિજ્ઞાન, સંસ્કૃતિ અને સમાજ સેવાના ત્રિવેણી સંગમ રૂપે vnsgu આજે એક શૈક્ષણિક આઇકન બની રહી છે. 60 વર્ષની યાત્રા પછી પણ તેમનું સંકલ્પ નવા વિચાર, નવી દિશા અને નવી ઊંચાઈઓ તરફ નિરંતર છે.